Janmashtami પર્વને કારણે વેકેશનમાં લોકો મોટી સંખ્યામાં ધાર્મિક અને ફરવાલાયક સ્થળોએ નીકળ્યા હતા. પોતાના વાહન ન હોવાથી તેવા ઘણા લોકો એસટી બસનો સહારો લીધો હતો. પોરબંદરથી કવાંટ જતી એસટી બસમાં પેસેન્જરોએ રિઝર્વેશન કરાવ્યા હોવા છતાં સીટ ન મળતા ઉભા રહેવા પડ્યું હતું અને બસમાં ક્ષમતાથી વધુ ભીડ થતા મુસાફરો હેરાન પરેશાન થયા હતા. કુતિયાણા બસ સ્ટેન્ડ પર સ્ટેશન પર ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી ન થતા મુસાફરો ધોરાજી સ્ટેશન પર હોબાળો મચાવ્યો અને મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો. અંતે ધોરાજીના એક કર્મચારી દ્વારા યોગ્ય વ્યવસ્થા કરીને મુસાફરોને સહાય મળે અને મામલો શાંત થયો હતો.
મારું નામ
નહીં આવે.
મારું નામ પ્રિયંકા છે.
અરે રે રે.
મારું નામ પ્રિયંકા છે. હું પોરબંદરથી ચડી છું. પોરબંદરથી ચડ્યા, અમારી બસ રિઝર્વ, અમારી દસ ટિકિટ રિઝર્વેશન હતી. અમારી ટિકિટ છેક લાસ્ટની હતી, દસ ટિકિટ અમારી લાસ્ટની દસ સીટ હતી. કુતિયાણા બસ સ્ટોપ આવ્યું, દસ મિનિટ બસ ઊભી રહેવાની હતી. મારા મમ્મીને વોશરૂમ જવું હતું. વોશરૂમ જવા માટે આખી બસ વચ્ચેનું ફૂલ પબ્લિક, એજ્યુકેટેડ પબ્લિક હતી. તેમ છતાં અમે એવું કીધું કે ભાઈ, દસ મિનિટ બસ ઉતરવાની, ઊભી જ રહેવાની છે, તમે ઉતરો અને અમને વોશરૂમ જવાની જગ્યા આપો. કોઈ હલ્યું નહીં અને અમને આમ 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 ધક્કા મુક્કી કરતા બે જેન્ટ્સ વચ્ચેથી એક જાડી લેડીઝ નીકળી શકે, બે જાડિયા જેન્ટ્સની વચ્ચેથી એક જાડી લેડીઝ નીકળવું એટલે, અને અમે એવી રીતે નીકળીને વોશરૂમ યુઝ કરવા ઉતર્યા, બરાબર. અને પછી ત્યાં કુતિયાણામાં નક્કી કર્યું કે હવે આપણે અંદર જઈ અને સરકાર પેલા સાહેબ જે હોય એને વિનંતી કરીએ કે ભાઈ, જેટલા રિઝર્વેશન પર્સન હોય એટલાને જ ચડવા દો, કારણ કે આગળ નોન રિઝર્વ પર્સન હજી ચડવાનું હતું અને ઓલરેડી અંદર નોન રિઝર્વ પર્સન બેસી ગયું હતું. ધારો કે નોન રિઝર્વ પર્સન અંદર બેઠેલું છે અને આ ધોરાજીથી કોઈ ચડ્યું એટલે પેલું બેસેલું વ્યક્તિ તો ઊભું થવાનું જ હતું, તો અંદર ઉભે ઊભા રહેલા વ્યક્તિની સંખ્યા કેટલી થશે? એટલે એમ વિચારીને અમે ત્યાં સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા તો સાહેબે મને એવો જવાબ દીધો કે તહેવાર છે, આવું તો રહેવાનું, તમારે એસટીમાં નહીં જવાનું અને તમારે પ્રાઇવેટ બુક કરાવવાની. તો સાહેબે અમને આવો જવાબ.